રે સવાર
કાલ કેવું એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
થશે?
કોણ જાણી શકે કાળને રે,
સવાર કાલ કેવું થશે?
એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે કાલને રે, સવાર કાલ કેવું થશે?
એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે કાલને રે, સવાર કાલ કેવું થશે?
એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને આડી ગાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
તારા મોટા મોટા બંગલા ને મોટર ને આડી ગાડી.
એ બધી માયા મૂડી, એ બધી માયા મૂડી, એ બધી માયા મૂડી મેલીને ઓ ચિંતાનું જાવું પડશે.
એ બધી માયા મૂડી, એ બધી માયા મૂડી, એ બધી માયા મૂડી મેલીને ઓ ચિંતાનું જાવું પડશે.
તેથી જોજે જીવ, તેથી જોજે જીવ, આ મોકો મળ્યો મોટો, હરિનો રસ ઝીલી લેજે.
એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે, એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે, કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે, એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
તમે ચાલુ જાઓ. તેથી મારો બંગલો, મારી ગાડી, મારી મોટર, મારું ઘર, મારું મારું કરે ને, હે, પણ માણે વયો જાય ને પછી એક કરોડની ગાડી હોય ને એટલે ડેડ બોડી લાવીએ તો હું કે એમ્બ્યુલન્સ બોલાવો, હે, એમાં ન ઉરાવાય, બગડી જાય. લે, હે, મારું મારું કરીને મરી ગયો, પણ અંતે એ ગાડી એને બગડી જાય. હું કે છોકરાઓ કે બગડી જાય. હે, આ સ્વાર્થ, આ દુનિયા, તોય મારું મારું કરી કામે જાય, કથામાં ન આવે. હે, તેથી મોકો મળ્યો ક્યાં? વિસાવદરના આંગણે. ક્યાં? ચૈતન્ય ધૂન મંડળમાં. ક્યાં? ચૈતન્ય ભાઈ મંડળમાં. આવો લોટા એકલો લૂંટી લ્યો, આના કાળ ન મારે. રાધે હરિ બોલ. હે કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
હે બધી માયા મૂડી, હે બધી માયા મૂડી મેલીને એ ચિંતાનું જાવું પડશે.
બધી માયા મૂડી મેલીને ઓ ચિંતાનું જાવું પડશે.
તેથી આ અમર થવું છે, હે, અમર રહેવું છે. આ અવસર આવ્યો અહીંયા, જો આ મહાદેવનું મંદિર બનાવવાનું, હું બનાવવાનું, હે, બેંકમાં બે કરોડ પડ્યા હોય ને ભેગા નહીં આવે, પણ અહીંયા જો ખુલ્લા હાથે દેવો ને એ મંદિર રહે ને ત્યાં સુધી તમારી કીર્તિ ને તમારું નામ રહે. હે, તો અવસર આવ્યો અહીંયા કાઉન્ટરે લખાવી દેજો. નાણું મળવાનું પણ આવું ટાણું નહીં મળે. હે, તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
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 આ હું કે મારો ભાઈ, મારી માં, મારા બાપા બધું કહે ને, પણ ઈ ના ઈ જયારે વયો જાય ને જીવ, હે, એટલે ઈનો ઈ દીકરો હું કે હવે ઝટ કરો અને બહુ રખાય નહીં. હે, હાલો હાલો, પેલી બેન, હવે ઈ બેન આવી જાય. હે, મારું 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 કરી, હે, કેટલો પાવડર લગાડી, કેટલી લિપસ્ટિક, કેટલું આ, મારા દીકરાને મારી વગર હાલે નહીં હો. હે, પણ એનો ઈ દીકરો હું કે આને હવે બહુ રખાય નહીં, હાલો હાલો જલ્દી નીકળો. હે, તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
એ તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જશે.
તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જશે.
એ તારા હગા હગા, તારા વાલા વાલા, તારા પ્યારા પ્યારા થોડા દી તને આખા ભૂલી જશે.
તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જશે.
બાર દી, કેટલા દી? હે, બાર દી ગીત ગાય, પછી તેરમે દી ખૂણામાં ફોટો હોય ને એમાં ઝાડા લાગી જાય. પછી અમારી પધરામણી કરે ને, પધરામણી, આ મારા બાપુજી, આ મારા માતાજી એટલી જાત્રા કરી, એટલો એ કર્યું, પણ પછી જોઈ ત્યારે ખબર પડી જાય, એનો ફોટો જોઈને અમને ખબર પડી જાય આ કેવું હતું, એ કેવા હાસવાય. હે, ઝાડા બાંધી ગયા હોય, હું બાંધી ગયા એટલે ખબર પડે કે આને કોઈ દી પાણીનો ગ્લાસ આપ્યો નથી, ખાલી પછી ફોટા મૂકે શું વળે.
તને મળ્યો મનુષ્ય અવતાર થાની માનવ સાચો.
તને મળ્યો મનુષ્ય અવતાર થાને માનવ ભણો.
હે તને મળ્યો મનુષ્ય અવતાર થાની માનવ સાચો.
મળ્યો મનુષ્ય અવતાર
આ હું કે કવિ, હું બોલ્યા, તને માનવનો અવતાર મળ્યો પણ હવે માનવ થા તું. હું કે કાંઈ લાવ્યું ને ગાયને કેવું પડે, કૂતરાને કેવું પડે, કોને કેવું પડે? થોડો તો માણા જેવો થા. હે, આ માણા બનવા માટે અહીંયા આવવાનું છે. હું માટે? હે, તને મળ્યો મનુષ્ય અવતાર થાની માનવ સાચો.
તને મળ્યો મનુષ્ય અવતાર થાને માનવ હાચો.
હે તને મળ્યો મોંઘો આ દેહ માનવ થાની હાચો.
તને મળ્યો મનુષ્ય અવતાર થાને માનવ હાચો.
એ હવે થાની રામ ભક્ત રે, ફેરો તારો સફળ થશે.
સ્વામી રામ ભક્ત રે, ફેરો તારો સફળ થશે.
એ હવે ભાવે ભજો, હવે ભાવે ભજો, હવે ભાવે ભજો પ્રભુને રે, હવે ભાવે ભજો પ્રભુને રે, ભવસાગર તરી જશે.
હવે ભાવે ભજો, હવે ભાવે ભજો, હવે ભાવે ભજો પ્રભુને રે, ફેરો તારો સફળ થશે.
એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
તેથી વેલા વેલા, તેથી વેલા વેલા આવજો રે, પછી આ બધું ક્યાંથી આવશે?
તેથી વેલા વેલા આવજો રે,
આવજો રે, પછી ટાણું ક્યારે મળશે?
બીજા સાથે ભક્તો, બીજા સાથે ભક્તો લાવજો રે, ટિકિટમાં મફત થશે.
પછી સાથે ભક્તો, પછી સાથે ભક્તો લાવજો રે, ટિકિટમાં મફત થશે.
આ જાત્રા કરો ને જાત્રા, પછી બસ કાઢે ને એટલે હું કે તમે પાંચ ટિકિટ લાવો ને તમે ફ્રીમાં, હે? એમાં અહીંયા પાંચ જણા લાવો ને તમને ફ્રીમાં ભગવાન પાર કરી દે, હે? બોલીએ કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
આવી જાઓ.